જસદણ નગરપાલિકાના પ્રશ્નોની સમીક્ષા કરતા મંત્રીશ્રી કુંવરજીભાઈ બાવળિયા. નબળી કામગીરી કરતા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટમાં મૂકવા અધિકારીઓને સૂચના. પાણી પુરવઠા મંત્રીશ્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને જસદણ તાલુકા સેવા સદન ખાતે અધિકારીશ્રીઓની બેઠક યોજાઈ હતી, જેમાં નગરપાલિકાના પ્રશ્નોની મંત્રીશ્રીએ સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. મંત્રીશ્રી કુંવરજીભાઈ બાવળિયાએ નગરપાલિકા વિસ્તારના પીવાના પાણીના પ્રશ્નો, ભૂગર્ભ ગટરના પ્રશ્નો, નલ સે જલ, રિવરફ્રન્ટ, બ્રિજ, ગરીબ પરિવારને આવાસ બનાવવા માટે પ્લોટની ફાળવણી, વીજળી, સફાઈ, રસ્તા સહિત પ્રશ્નો અંગે મંત્રીશ્રીએ અધિકારીઓ સાથે સમીક્ષા કરી પ્રશ્નોનું તુરંત નિરાકરણ લાવવા સૂચના આપી હતી. બેઠકમાં મંત્રીશ્રી બાવળિયાએ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી કે નાગરિકોની સુખાકારીમાં વધારો કરવો તે આપણા સૌની જવાબદારી છે. કોઈ કર્મચારી જનસેવાના પ્રશ્નો બાબતે બેદરકાર જણાય તો તેમને નોટિસ આપવા સહિત પગલાં ભરવા. ઉપરાંત જાહેર કામોમાં જો કોઈ કોન્ટ્રાક્ટર બેદરકારી રાખે, નબળી ગુણવત્તાની કામગીરી કરે તો તે કોન્ટ્રાક્ટર સામે પણ પગલાં ભરવા ઉપરાંત તેમને બ્લેક લિસ્ટમાં મૂકવા સહિત કડક કાર્યવાહી કરવા મંત્રીશ્રીએ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી.